તો અમદાવાદના તપોવન સર્કલ પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જણાવવા માંગીશ કે બે કિલોમીટર લાંબી વાહનોની લાઈનો લાગી હતી. ટ્રાફિક જામ થતા વાહન ચાલકોને ભારે પરેશાન થવાનો વારો આવ્યો હતો. જ્યાં બિલકુલ તંત્રની ગેરહાજરીથી લોકો વધારે પરેશાન થયા હતા. ખખડધજ રોડ અને વરસાદી પાણીનો ભરાવો થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.
જે કહેવાય છે તપોવન ખાતે છે, તપોવન જે કહેવાય છે આ વિસ્તારની અંદર કામ ચાલુ છે. અહીંયા ટ્રાફિક સમસ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે અહીંયા તમામ એમ્બ્યુલન્સ વાહનો પણ અહીંયા ભરાઈ છે. આપણે લાઈવ દ્રશ્યો બતાવીશું જે કહેવાય છે તપોવન ખાતે અત્યારે ટ્રાફિકના દ્રશ્યો સર્જાય છે. આપણે ઘણા બધા જે કહેવાય છે અહીંયા લોકો જે આપ જોઈ રહ્યા છો ચારે તરફ અહીંયા ટ્રાફિક ટ્રાફિક અને ટ્રાફિક જ છે અને હર હંમેશ છેલ્લા ઘણા સમયથી અહીંયા ટ્રાફિકની વ્યવસ્થા જોવા મળે છે. અહીંયા જે અપૂરતો સ્ટાફ હોવાના કારણે શું હોઈ શકે સમગ્ર કારણો, કેમ ટ્રાફિકના જવાનો અહીંયા દેખાતા નથી હોતા અને અત્યારે હાલ ટ્રાફિક થાય છે. અને અહીંયા સામાજિક જે કાર્યકર્તાઓ છે એ પણ અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે અહીંયા પોલીસની ગાડી પણ ભરાઈ છે, બે પોલીસની ગાડી ભરાઈ છે. અહીંયા તપોવન સર્કલ ખાતે આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે કહેવાય છે પોલીસ પણ અત્યારે હાલ, પ્રશાસન પણ અત્યારે ભરાયું છે અને અહીંયા અત્યારે હાલ જે કહેવાય છે જે આપ જોઈ રહ્યા છો, આપણે બતાવવાનો પ્રયત્ન પણ કરીશ કે જે કહેવાય છે અહીંયા લેફ્ટ સાઈડમાં આપ જુઓ સામાન્ય જે માણસો છે આ લોકો અત્યારે હાલ સેવા આપી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ લોકો જે સેવા આપી રહ્યા છે. અત્યારે આપણી સાથે એક બીજા પણ મિત્ર જોડે છે. સાહેબ, આપ છેલ્લા એક અડધો કલાકથી આપ અહીંયા હાજર છો, આપ અહીંયા એક ટ્રાફિક બજાવી રહ્યા છો, તો શું કહેશો આજે ટ્રાફિક વિશે? સાહેબ, આપ જોઈ રહ્યા છો અહીંયા રોડનું કામ ચાલુ છે, રસ્તાઓ ચાલુ છે, બેફામ બન્યા છે. અહીંયા જે બનાવતા પહેલા જે એ કહેવાય છે વૈકલ્પિક રસ્તો આપવો જોઈએ, પણ આ જગ્યાએ તપોવન સર્કલ ખાતે ટ્રાફિકની સમસ્યા ઘણા છેલ્લા સમયથી બહુ જ છે. આપણે રોડ પણ બતાવીશ કે જે કહેવાય છે રોડની અંદર આ રીતે ખાડા પડી ગયા છે. અહીંયા તંત્ર દ્વારા કોઈ પણ જાતની અહીંયા એ ક્રિયા કરવામાં આવતી નથી અને આ ખાડાના કારણે અહીંયા ટ્રાફિકની સમસ્યા યથાવત જોવા મળતી હોય છે. કેમેરામેન ઉમંગ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, અમદાવાદ.